જય માતાજી ભાઈઓ, કેવું ચાલે ગયો? તો આજે તમારા ગામમાં અમે આવ્યા છીએ, જગદીશભાઈ ઠાકોર વિશે થોડું ઘણું જાણવા આવ્યા છીએ. તો પહેલાં તો નામ તમારું જણાવી દો.
મારું નામ છે કોંજીજી રમણજી ઠાકોર, બલાસર.
બરોબર. અને તમારું નામ?
મહેશજી ઝાલાજી ઠાકોર, સરપંચ, બલાસર.
જગદીશભાઈ ઠાકોર વિશે શું કહેવા માંગશો? આપણે તમારા ગામનું તો ગૌરવ જ કહેવાય ને.
અમે તો ગૌરવ ક્યાં નહીં, આ બલાસર ગામનું અત્યારે તો અમારું રતન જતું રહ્યું. બાકી જો અત્યારે હોત તો બાકી અત્યારે બલાસરની રોનક એ અલગ હોત. બાકી જગદીશભાઈ તો જે ગામ માટે સેવાઓ કરી, ઠાકોર સમાજ માટે, એની તો વાત જ ના થાય. બાકી
તેમનો જન્મ બલાસરમાં જ થયેલો?
બલાસર ગામમાં થયેલો.
અ, તેમના ભાઈઓ કેટલા?
એમના ભાઈઓ પાંચ ભાઈ.
શું શું નામ?
મોટાનું નામ છે મથુરજી, પછી જેનાજી.